આદિવાસીઓ તો રહેતા હતા, કાયમી માટે રહેતા હતા, વર્ષોથી રહેતા હતા. અને એ જમીન એ લોકોએ સનદો વાળી જમીન અથવા તો એમને જમીન અધિકારના એફઆરઆર ના દાવા રજૂ કર્યા હતા, પણ એ 2006 પહેલની કબજો હોય તો વન વિભાગ અચાનક ખુલ્લી કરાઈ શકતો નથી, નિયમની અંદર જોગવાઈ છે. આ લોકો અચાનક જઈને એમને પાર્ટીની જમીન ખુલ્લી કરાવવા ગયા હતા. એ વખતે એ લોકો શાંતિથી બેઠેલા હતા ને બેઠેલા હતા એ જ વખતે વન વિભાગના કર્મચારીઓએ એક બે આદિવાસી આગેવાનોને ઉચકીને ગાડીમાં નાખવા ગયા, એટલે પછી ટોળું વિચક્યું હતું કે વહીવટી તંત્રને હાથો બનાવીને સરકાર કાયમી માટે આજુબાજુ અંબાજીની આજુબાજુ જે આદિવાસીઓ રહે છે એ આદિવાસીઓની આ જમીનો પોતાની વન વિભાગની જમીન હોય અથવા તો સનદવાળી જમીન હોય અથવા પોતે માલિકીની જમીન હોય, આ બધી જ જમીનો સરકાર જાણી જોઈને આદિવાસીઓને હાથું બનાવીને જમીન ખુલ્લી કરાવવાનો એક જાતનું પેતરું છે.